સુરતના કાપોદરા વિસ્તારમાં અવારનવાર અસામાજિક તત્વોના આતંકથી ભયભીત થયેલા જનતાનગરના રહીશોએ પોલીસ સ્ટેશન પહોંચી લેખિત રજૂઆત કરી અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવા માંગ કરી છે કાપોદરા વિસ્તારમાં નશેડી સામે સત્તર વર્ષ માસૂમ કિશોર પાસે રૂપિયા માંગ્યા અને રૂપિયા નહીં આપતા નશેડિયાએ આડેધડ ચપ્પુના કામારી કિશોરની હત્યા કરી નાખી હતી જે બાદ સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો અને હત્યાને ચોવીસ કલાક બાદ પણ નહીં વીત્યા અને બરોડા પ્રી પાસે પણ જાહેરમાં રસ્તા પર મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેથી કાપોદરા જનતાનગર વિસ્તારમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો જેથી ગત મોડી રાત્રે જનતાનગરના રહીશો કાપોદરા પોલીસ સ્ટેશન મથકે પહોંચી સામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી મારું નામ રોહિત વાઘાણી છે અમે જનતા નગર સોસાયટીમાં રહ્યા છીએ જે લંબેનમાં રોડ ઉપર આવેલી છે રસના સર્કલ પાસે ઘટના કાલે નહીં જેવી બાબતમાં કારણ વગર બોલાવીને ફોન કરીને બોલાવેલ મને એમ થયું કે કામ હશે તો હું ત્યાં ગયો તો કેમ મકાન ખાલી કરાવશે એમ કરીને ભાડું વાતે સીધી મારઝૂડ કરીને ગાળા ગાળી કરેલી હવે એ લોકોના મને નામ તો નથી આવડતા ખાલી ભાડે રહેશે ચૌદ નંબરની બિલ્ડિંગમાં જનતામાં હું ખાલી એડ્રેસ જાણવું જોઈએ લોકોને બસ અમે એ પ્રમુખ પદે હું છું સોસાયટીના તો મારી રજૂઆત એટલી જ છે કે જો મારી સાથે આ ઘટના થઈ શકતી હોય જિમ્મેદાર વ્યક્તિ ઉપર તો આમ પબ્લિકનું શું તો એના માટે અમે કોઈ સામાન્ય માણસ સાથે આવી ઘટના ના બને અને ભવિષ્યમાં આવી ઘટનાને જો ધ્યાને ના દોરીએ અને જાતું કરીએ તો ભવિષ્યમાં આનો બહુ ખરાબ પરિણામ આવે પોલીસે અમને એવું આશ્વાસન આપ્યું છે અમે પૂરતી કાયદાકીય પૂરેપૂરી કાર્યવાહી કરશું સોસાયટીમાં આવા ઘ અનેક લોકો છે હમણાં બે વર્ષથી અસામાજિક તત્વોનો ઘણો રાફડો ફાટી નીકળ્યો છે મોટો અમે વરાછામાં બી પોલીસ સ્ટેશનમાં બે વખત અરજી આપેલી છે ત્યાં બી અમે કીધેલું છે કે ભાડું વાતનું સરવૈયું કરો કે કેટલા લોકો ભાડા કરાર વગર રહે છે